આજે તારીખ બાવીસ ચાર બે હજાર ચોવીસ, વાર સોમવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે, એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ અને હજુ જો ચેનલને સબસ્ક્રાઇબ ના કર્યું હોય તો અત્યારે ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. ચાલો આગળ વધીએ. શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો પચીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો ચોવીસ રૂપિયા હતો. ચણાની વાત કરવામાં આવે તો અગિયારસો એંસીથી બારસો અડતાલીસ, તુવેર ઓગણીસો પચાસથી ત્રેવીસો ચોત્રીસ રૂપિયા, એરંડો નવસો પચાસથી એક હજાર એકાણું, અડદ પંદરસોથી સત્તરસો પંદર રૂપિયા, સોયાબીન આઠસો પચાસથી નવસો વીસ રૂપિયા. ધાણાની વાત કરીએ તો બારસો ચાલીસથી પંદરસો નેવ્યાસી, તલ ઓગણીસો સિત્તેરથી છવ્વીસો અગિયાર રૂપિયા, જાડી મગફળી એક હજાર પચાસથી બારસો અઠ્યાસી. એ જ રીતે જીરાની વાત કરવામાં આવે જુનાગઢમાં તો સાડત્રીસો રૂપિયાથી બેતાલીસો બત્રીસ રૂપિયા. વાત કરીએ જામનગરની, એરંડો આજે એક હજારથી એક હજાર ત્રાણું, લસણ આઠસો પાંચથી ઓગણત્રીસો ચાલીસ, રાયડો આઠસોથી નવસો ચોરાણું, અજમો બાવીસો પંદરથી આડત્રીસો પિસ્તાલીસ. ધાણાની વાત કરીએ તો એક હજારથી ચૌદસો એંસી, ધાણી એક હજારથી અઢારસો વીસ રૂપિયા, જાડી મગફળી એક હજારથી બારસો પચીસ, ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજારથી બારસો રૂપિયા, કપાસ બારસોથી પંદરસો. જામનગરમાં જો જીરાની વાત કરીએ તો પચીસો રૂપિયાથી તેતાલીસો પચાસ રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે ચારસો છપ્પનથી છસો વીસ રૂપિયા, સોયાબીન આઠસો પંદરથી આઠસો ચોરાણું, એરંડો આજે એક હજાર પચીસથી એક હજાર નેવું રૂપિયા, ચણા એક હજારથી બારસો બત્રીસ, ધાણી આજે બારસો ત્રીસથી અઢારસો નેવું રૂપિયા, તલ સત્તરસો ચાલીસથી સત્યાવીસો ચોરાણું, ઝીણી મગફળી અગિયારસોથી બારસો છ, જાડી મગફળી નવસોથી બારસો રૂપિયા, કપાસ નવસો છ્યાસીથી ચૌદસો ત્યાસી. અમરેલીમાં જો જીરાની વાત કરવામાં આવે આજે તો ચોવીસો રૂપિયાથી તેતાલીસો ત્રીસ રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો પચાસથી પાંચસો એકોતેર, ડુંગળી એક્યાસીથી બસો એકોતેર, તુવેર આજે એક હજાર અગિયારથી ત્રેવીસો એકસઠ, મગ બારસો એકથી એકવીસો એકવીસ, એરંડો નવસો એકાવનથી અગિયારસો એકત્રીસ, અડદ એક હજાર એક્યાસીથી ઓગણીસો એકોતેર, ચણા અગિયારસો એકથી બારસો સોળ રૂપિયા, વાલ પાંચસો એકથી એકવીસો એકસઠ, મેથી પાંચસોથી બારસો એકવીસ. એ જ રીતે લસણ આજે આઠસો એક્યાસીથી ત્રણ હજાર બાવન. ગોંડલમાં આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકાવનથી એકવીસો એકવીસ, રાયડો નવસો એકાવનથી નવસો એકોતેર, મરચા પાંચસો એકથી અડતાલીસો એક, ચોળી છસો છોતેરથી બે હજાર છોતેર, ઝીણી મગફળી નવસો એકતાલીસથી પંદરસો એક, જાડી મગફળી આઠસો એકોતેરથી તેરસો એકસઠ, કપાસ અગિયારસો એકથી પંદરસો છ રૂપિયા, ધાણા નવસો એકાવનથી અઢારસો છવ્વીસ. એ જ રીતે ધાણી આજે એક હજાર એકાવનથી એકવીસો એકાવન. જીરાની જો વાત કરીએ ગોંડલમાં તો પાંત્રીસો રૂપિયાથી પિસ્તાલીસો એકત્રીસ રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી નાખજો અને તમારા બધા મિત્રોમાં વોટ્સઅપ, ફેસબુક કોઈ પણ જગ્યાએ વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.